Vadodara મહાનગરપાલિકાએ પોતાની કામગીરીમાં વધુ એકવાર બુદ્ધિનું દેવાળું ફૂંક્યું છે. સમા એબેક્સ સર્કલ પર બની રહેલા બ્રિજની ડિઝાઇન ફાઇનલ કર્યા વિના જ કામગીરી શરૂ કરી દેવાતા હવે સવાલ ઉઠ્યા છે. બ્રિજની ડિઝાઇન અધૂરી હોવા છતાં કોન્ટ્રાક્ટરે કામગીરી શરૂ કરી દેતા વિવાદ થયો છે. કરોડો રૂપિયાના ખર્ચે બનાવાઈ રહેલા આ બ્રિજની કામગીરીમાં તંત્રનો કોઈ જ રસ ન હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. પોલીસે પણ બ્રિજના કામને લઈને રોડ બંધ કરવાનું જાહેરનામું પણ બહાર પાડી દીધું અને સ્ટેન્ડિંગ કમિટીએ સમા બ્રિજને ઉર્મી બ્રિજ સાથે જોડવાનો ઠરાવ પણ પાસ કરી નાખ્યો. સ્ટેન્ડિંગ ચેરમેને ઠરાવ કરી નાખતા ઇજનેરો પણ મૂંઝવણમાં મુકાઈ ગયા છે.
દરેક બનાવવા બેસીએ ને તો પણ એની ડિઝાઇન તૈયાર કરીએ છીએ. એક ઓટલો બનાવવો હોય ને તો પણ આપણે ડિઝાઇન તૈયાર કરીએ છીએ. અને આટલો મોટો બ્રિજ તમે વગર ડિઝાઇને પાસ કરી દીધો ને એનું ટેન્ડર આપી દીધું ને કામ શરૂ કર્યું, એ મારી દ્રષ્ટિએ યોગ્ય નથી. એટલે બીજી વાત છે કે આમાં પબ્લિક તો હેરાન થાય છે, પબ્લિકના પૈસા વેડફાઈ રહ્યા છે. મને એવું જાણવા મળ્યું કે પહેલા 56 કરોડમાં ડિઝાઇન પાસ થઈ હતી અને હવે 100 કરોડ. એટલે તમે વિચારો, 44 કરોડ, આ નાની સૂની વાત રકમ નથી ભાઈ.
Vadodara મહાનગરપાલિકાના શાસકો કરોડો રૂપિયાના ટેન્ડર મંજૂર કરી દે છે, પરંતુ પૂરતું આયોજન નથી થતું. અત્યારે આવી જ ઘટના વડોદરાના સમા વિસ્તારમાં બની છે. સમા સર્કલ પાસે જે ઓવરબ્રિજ બનાવવામાં આવી રહ્યો છે અને એની ડિઝાઇન પૂરતી ન હોવાના કારણે આ કામ છે એ ખોરંભે પડ્યું છે. જે રીતે સમા બ્રિજ બનાવી અને ઉર્મી બ્રિજને જોઈન્ટ કરવાનો છે, પરંતુ એની ડિઝાઇન જે પૂરતી હોવી જોઈએ એવી ડિઝાઇન ફાઇનલ થઈ નથી અને એના કારણે આ કામ છે ખોરંભે ચડ્યું છે. હજારો વાહન ચાલકોને છેલ્લા 15 દિવસથી ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું છે, પરંતુ અહીંયા બ્રિજનું કામ છે એ ખોરંભે પડ્યું છે. કોન્ટ્રાક્ટરને ટેન્ડર મંજૂર કરી અને આ કામ પણ આપી દેવામાં આવ્યું છે અને કામ પણ ચાલુ કર્યું, પરંતુ ડિઝાઇન ફાઇનલ ન હોવાના કારણે આ કામ અટક્યું છે અને અત્યારે હજારો વાહન ચાલકો છે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.
તો કોર્પોરેશનની લાલિયાવાડી સામે આવી છે. બ્રિજની ડિઝાઇન ફાઇનલ થયા વિના જ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. કરોડોના ખર્ચે આ બ્રિજ જ્યારે બને છે ત્યારે તેનો રોડમેપ એટલે કે ડિઝાઇન હજુ બની નથી અને કામગીરી કઈ રીતે શરૂ કરી દેવામાં આવી તેને લઈને પણ સવાલો છે. કેમ કે સમા એબેક્સ સર્કલ પર આ બ્રિજ બની રહ્યો છે, જે બ્રિજની હજુ ડિઝાઇન ફાઇનલ કર્યા વિના જ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને આ કામગીરીને લઈને હવે અનેક સવાલો થઈ રહ્યા છે. બ્રિજની ડિઝાઇન અધૂરી હોવા છતાં કોન્ટ્રાક્ટરે કામગીરી શરૂ કરી દેતા હવે વિવાદ થયો છે. કરોડો રૂપિયાના ખર્ચે આ બ્રિજની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, જેમાં તંત્રને કોઈ જ રસ ના હોય તેવું ક્યાંક ને ક્યાંક પ્રતીત થઈ રહ્યું છે. પોલીસે પણ બ્રિજના કામને લઈને રોડ બંધ કરવાનું જાહેરનામું પણ બહાર પાડી દીધું. સ્ટેન્ડિંગ કમિટીએ સમા બ્રિજને ઉર્મી બ્રિજ સાથે જોડવાનો પણ ઠરાવ પાસ કરી દીધો.
તો સત્તાધીશોને પ્રજાના રૂપિયા વેડફવા સિવાય કોઈ કામ નથી, અનેક સવાલો થઈ રહ્યા છે. કરોડોના ખર્ચ કરતા પહેલા ડિઝાઇન ફાઇનલ કરવાની તસદી કેમ લેવાય? પ્રજાના રૂપિયાનું આંધણ કરી મનપા સાબિત શું કરવા માંગે છે તેવા અનેક સવાલો થઈ રહ્યા છે. જો બ્રિજમાં ખામી રહે, કોઈ દુર્ઘટના ઘટશે તો આખરે જવાબદાર કોણ? કોર્પોરેશનની લાલિયાવાડી સામે હવે સવાલો થઈ રહ્યા છે, કેમ કે સમા એબેક્સ સર્કલ પર આ બ્રિજ બની રહ્યો છે અને આ બ્રિજની હજુ કોઈ જ ડિઝાઇન ફાઇનલ કરવામાં નથી આવી અને કોન્ટ્રાક્ટરો દ્વારા કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ડિઝાઇન ફાઇનલ થયા વિના કોન્ટ્રાક્ટરે કામ શરૂ કરી દીધું છે. જો બ્રિજમાં કોઈ ખામી રહે અને કોઈ દુર્ઘટના ઘટશે તો આખરે જવાબદાર કોણ? રાજકોટ.